Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર તાલુકા પંચાયત કારોબારી અધ્યક્ષ અને ભાજપના નેતા રાજેશ રાઠવા લગામીવાળાએ રાજીનામું આપ્યું છે ભાજપમાંથી અને તેઓ આવતીકાલે કાર્યક્રમ છે આમ આદમી પાર્ટીનો. અરવિંદ કેજરીવાલ, ચૈતર વસાવાની હાજરીમાં તેઓ આમ આદમી પાર્ટીનો ખેસ અંગીકાર કરશે અને આમ આદમી પાર્ટીમાં જોડાવાના છે. તેઓએ ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે સંગઠનના અમુક વહીવટોને લીધે તેઓ નારાજ હતા. ભારત નદીનો બ્રિજ છે તે અંગે કોઈ બોલતું નથી. બસના ભાડા વધી ગયા છે, બસો ફરીને જાય છે, ભાડા વધારી દેવામાં આવ્યા છે, જે ખોટું છે. સરપંચોને ટ્રાઇબલની ગ્રાન્ટમાંથી જે ભાગે મળવી જોઈએ ગ્રાન્ટ તે મળતી નથી. કાર્યકરોએ બૂથોને એ વર્ગ સુધી પહોંચાડી દીધા, તેમ છતાં પણ તેઓને પૂરતી એ પ્રકારની એમની કાળજી લેવાતી નથી, કાર્ય પદ્ધતિ બદલાતી નથી. છેવટે વારંવાર રજૂઆત કર્યા પછી પણ ધ્યાનમાં વાત લેવામાં ના આવતા તેઓ રાજીનામું આપ્યું હોવાનું જણાવ્યું હતું. તેઓ ટેલિફોનિક વાતચીતમાં શું કહ્યું તે આપણે સાંભળીએ.
બોલો બોલો સાહેબ બોલો.
શું છે, કેવું તમે કઈ રાજીનામું આપ્યું કે ભાજપમાંથી?
હા, આપ્યું ને.
હે ને?
હા.
અચ્છા, તો શું કારણ આપ્યું રાજીનામું?
કારણ એ કે સંગઠનના અમુક વહીવટોના કારણે.
એટલે કે
ઘણા બધા એવા વહીવટો છે કે જે ક્યારેક એવા ખોટા કામ થતા હોય ત્યાં હામાં હા કરાવડાવવાનું, ક્યારેક એવા કઈ બોલવા જેવું હોય ત્યાં આપણે ખોટું, માન લો કે ભારત નદીનો બ્રિજ છે, આજ સુધી એક બી નેતા બોલવા તૈયાર નથી, બરાબર?
હમ
એમાંય બધાને આપણે વાહ વાહ કરવાની, એ તો ના ચાલે. ક્યારેક બસના ભાડા ડાયવર્ઝનના લીધે વધી ગયા છે, બરાબર?
હમ
ઘણી બસો કવાંટ ફરીને જાય વડોદરા, નહીં ત્યાં જે ડાયવર્ઝન લોકો જનતા ડાયવર્ઝન બને છે ત્યાં પ્રાઇવેટ બસો જાય લગીરી, પણ સરકારી બસ નહીં નહીં જઈ શકતી. તો પેલા બસો ફરીને જાય છે, એમાં ભાડાઓ ઘણા કેવા બધા વધારી દીધા છે, ત્યારે કોઈ બોલવા તૈયાર નહીં.
હા
મેં તો ઘણી વખત કીધું છે, ઘણી વખત આપણને પોલીસ મારફતે ડિટેન કરી લેવામાં આવે છે.
હા
એવી બધી ઘણી અમુક સમસ્યા, વારંવાર અવગણના કરવામાં આવતા હોય છે આપણને હોદ્દેદાર હોવા છતાં.
બરાબર
અને આપણે બૂથ પર એમને એ ગ્રેડ પ્લસના બૂથો કરાવીને આપ્યા છે, તો એ અમને અવગણના કરવાનો વારો આવે છે,
બરાબર છે.
તો એ અમારી અવગણના થાય છે, તો પછી એ તો વ્યાજબી ના કહેવાય ને સાહેબ. અને ઘણા એવા સરપંચોને ન્યાયિક વાતો કરીએ, ઘણા એવા સરપંચોને ટ્રાઇબલની જે ગ્રાન્ટ મળવી જોઈએ હરખા ભાગે ત્યારે નહીં મળતી, તે વખતે અમે અવાજ ઉઠાવવા જાય તે તે વખતે નહીં બોલવાનું, અધિકારીને પાછલા દરવાજે ફોન કરીને કહી દેવાનું કે એમનું સાંભળવાનું નહીં, એમનું જોવાનું નહીં, એમનું કામ નહીં કરવાનું, તો આ તો ના ચાલે ને.
હા બરાબર.
એના અમુક ઘણા કારણો છે એમાં અમે રાજીનામું આપીએ.
એમાં કોઈ ચોક્કસ ભાજપના આગેવાનો એ માટે કરીને કે ભાઈ કે પછી પાર્ટી
સંગઠન.
પાર્ટી સંગઠન જ સહકાર નહીં આખું સળંગ એવું ને?
હમ હમ પાર્ટી સંગઠન.
કે ભાઈ કે ચોક્કસ વ્યક્તિઓ કે ભાઈ આ છે, આ છે, આ વ્યક્તિ છે તે
હા, આપણે કોઈ વ્યક્તિ વિરોધ નથી મારે. અમુક એવા ઘણા નિર્ણયો છે ત્યાં અમુક સાચા કાર્યકર્તા છે ભાજપના, જે જોવે છે, ખાલી તમાશો જોવે છે, બિચારા બોલી નહીં શકતા, કારણ કે તમે જેવા બી બોલો એટલે તમને ઇગ્નોર કરવામાં, મારા જેમ મને ઇગ્નોર કરતા હોય તો પછી બીજા સામાન્ય કાર્યકર્તાને તો હું, કારણ કે દરેક સામાન્ય કાર્યકર્તાઓ જબ્બર ખૂબ વોટ અપાવ્યા છે, લોકો બૂથો એ ગ્રેડ કરીને આપ્યા છે.
ધારો હા.
અને લોકો પછી આ લોકોની ભાજપના કાર્યકર્તા હોવા છતાં એ લોકોની અવગણના ઘણા વખત કરતા હોય તો તો એ લોકો ઓટોમેટિકલી એના યુવા જનરેશન છે, જેનજી ખરું ને, જે દિન પ્રતિદિન શિક્ષિત લોકો, યુવા વર્ગ ચૈતર વસાવા જોડે આકર્ષિત થાય છે. અને આ લોકો તો એના કરતા આપણે કાર્ય પદ્ધતિ બદલવી જોઈએ કામ કરવાની, કાં તો કાર્ય એમની કાર્યશૈલી બદલવી જોઈએ, કામ કરવાની ઢબ બદલવી જોઈએ.
હા
પણ એ લોકો એવું નહીં, બસ અમે છે તો અમે સર્વોપરી, બીજા અમારા સિવાય બીજું કોઈ નહીં એમ. આ રીતની એમની કાર્ય પ્રણાલી છે, તો આપણે એનાથી દુઃખી થઈને રાજીનામું આપ્યું છે.
હા, બરાબર. અચ્છા, હવે પાર્ટી કઈ બીજી કઈ બદલવાના?
પાર્ટી આવતીકાલે ચૈતરભાઈ વસાવા આવશે, આમ આદમીમાં જોઈન થવાનો છે.
આવતીકાલે એમ ને?